દર્શક મિત્રો, અત્યારે હાલ ટિકટોક એપ્લિકેશનને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે અને એક ખુશીના સમાચાર સામે આવ્યા છે, કારણ કે 5 વર્ષ પહેલા જે ભારતની અંદર મિત્રો આ એપ્લિકેશન બંધ કરી દેવામાં આવી હતી, બ્લોક કરી દેવામાં આવી હતી, ત્યારે અત્યારે એક મોટો ખુલાસો થયો છે અને એક મોટા ખુશીના સમાચાર મળી રહ્યા છે કે આ એપ્લિકેશન આપણા ભારતમાં ફરીવાર એકવાર આવી ગઈ છે અને ઘણા બધા લોકો આનો યુઝ પણ કરવા માંડ્યા છે. ઘણા બધા લોકોએ ડાઉનલોડ કરી નાખી છે, ઘણા બધા લોકોએ વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. તો શું છે હકીકત ઘટના? શું તમારે પણ ટિકટોકની અંદર વિડીયો બનાવવા છે અને તમારે પણ રાતોરાત ફેમસ થવું છે અને મોટા મોટા સ્ટાર જેવું બનવું છે? તો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. શું છે હકીકત ઘટના? શું ટિકટોક પાછું આવી ગયું છે? શું ટિકટોક એપ્લિકેશન ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ગઈ છે? સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર બતાવવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમે બધા સોશિયલ મીડિયામાં વિડીયો જોતા હશો અને એક અત્યારે ટિકટોક નામની એપ્લિકેશન એની ખૂબ જ ચર્ચામાં વાતો ચાલી રહી છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ઇન્ડિયાની અંદર ટિકટોક બેન હતું, બ્લોક હતું, પણ હવે પાછું આવી ગયું છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ એપ્લિકેશન મેં ડાઉનલોડ કરી નાખી, અમે વિડીયો બનાવી નાખ્યા. તો આપણે સાચી માહિતી તમને આપવાના છીએ, જે સાચી માહિતી છે એ જ હું તમને જણાવવાનો છું. તો મિત્રો, આ સમાચાર અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ટિકટોક ઇન્ડિયાની અંદર આવી ગયું છે. હા મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે, પણ હજુ સુધી કોઈ ફાઇનલ નક્કી નથી થયું કે ફાઇનલ ઇન્ડિયાની અંદર ટિકટોક એપ્લિકેશન પાછી આવી રહી છે. પણ મોટા મોટા ન્યૂઝ ચેનલવાળા અત્યારે હાલ સમાચાર આપી રહ્યા છે કે ટિકટોક ઇન્ડિયાની અંદર પાછું આવી રહ્યું છે. તો હા, એ સમાચાર મળ્યા છે કે ટિકટોક પાછું આવી રહ્યું છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ એપ્લિકેશન અમે ડાઉનલોડ કરી નાખી. તો મિત્રો, આપણે ડાઉનલોડની વાતો પાછળ કરીશું. તમને ડાઉનલોડ કરવી હોય તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આ એપ્લિકેશનમાં મિત્રો રાતોરાત ઘણા બધા સ્ટાર બની ગયા હતા. અને તમે જોતા હશો કે અત્યારે હાલ તો ઇન્સ્ટાગ્રામ એ ખૂબ જ પોપ્યુલર છે અને ખૂબ જ ચાલી રહ્યું છે. એવી જ રીતે મિત્રો 5 વર્ષ પહેલા આ ટિકટોકનો જમાનો હતો. આ ટિકટોકમાં ઘણા બધા એવા ફેમસ સ્ટારો બની ગયા છે. ટિકટોકના લીધે ઘણા બધા લોકોના જિંદગી એક લાઈફ બની ગઈ છે. તો એવી જ રીતે મિત્રો ફરી એકવાર ટિકટોકની એન્ટ્રી થઈ રહી છે એવા આપણને સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. શું તમારે પણ હવે ટિકટોકની અંદર ફેમસ થવું છે? તો મિત્રો, હવે ટિકટોક જેવું આપણા ઇન્ડિયામાં આવે એવું ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે આવે અને અમે ક્યારે ડાઉનલોડ કરી લઈએ, કારણ કે જેવું નવું નવું આવશે ત્યારે ઘણા બધા યુઝરો ઓછા હશે, એટલે જે વિડીયો બનાવશે એ રાતોરાત ફેમસ થઈ જશે. મિત્રો, એવું લોકો કહી રહ્યા છે. તો મિત્રો, આપણે ટિકટોકની લિંક પણ તમને આપવાના છીએ, પણ હજુ સુધી તો એ સમાચાર નથી મળ્યા કે ટિકટોક આવી ગયું અને ડાઉનલોડ થઈ ગયું. એ સમાચાર મળ્યા છે કે ટિકટોક આવી રહ્યું છે, મિત્રો, ટિકટોક જેવું આવશે, એની કોઈ વેબસાઇટ આવશે કે એની કોઈ લિંક આવશે તો આપણે તમને જરૂર આપીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અત્યારે હાલ તો મળતી માહિતી મુજબ એ જ સમાચાર મળી રહ્યા છે કે ટિકટોક પાછું આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ માહિતી વિશે તમારું શું કહેવું છે? શું ખરેખર ઇન્ડિયાની અંદર ટિકટોક પાછું આવશે અને આવવું જોઈએ કે ન આવવું જોઈએ? તો જે લોકો પહેલના વિડીયો બનાવતા હતા, ટિકટોકની અંદર ફેમસ હતા, એ લોકો તો એવું કહી રહ્યા છે કે ટિકટોક આવવું જોઈએ. પણ મિત્રો, તમારી શું રાય છે એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.